એવા ભગવાન પરશુરામજીની જન્મ જયંતિ સમગ્ર ભૂદેવ જ્યારે ભાવનગરના રાજમાર્ગો પર પરશુરામજી ભગવાનને છાજે એવી રીતે, સમગ્ર સમાજને છાજે એવી રીતે જ્યારે આજે ભાવનગરના રાજમાર્ગ ઉપર જ્યારે આ યાત્રા પ્રસ્થાન કરી રહી છે, ત્યારે આપણે સૌ ગૌરવ લઈ શકીએ કે શિસ્તબદ્ધ રીતે જે રીતે આ યાત્રા ભાવનગરના રાજમાર્ગો પર ફરી રહી છે, દરેક સમાજને, દરેક ભગવાનને જે છાજે અને દરેક સમાજને જે પ્રેરણા મળે એવી રીતે જે ભૂદેવો આજે શિસ્તબદ્ધ રીતે ભાવનગરના રાજમાર્ગો પર ફરી રહ્યા છે. તમામ આયોજકોને અહીંથી અભિનંદન પાઠવવામાં આવે છે. ભરતનગર સમસ્ત બ્રહ્મ સમાજ, ભવાની માતાના મંદિરના સેવક સમુદાય તથા સમગ્ર અહીંયા સાથે જોડાયેલા સૌ આશુતોષભાઈ વ્યાસ, શહેરના ઉપાધ્યક્ષ દિવ્યાબેન વ્યાસ, ભાવિનભાઈ ત્રિવેદી, અમિતભાઈ ત્રિવેદી, સમાજના આગેવાન એવા મુકેશભાઈ, મહેશભાઈ, જગદીશભાઈ, નિશાંતભાઈ, રાજુભાઈ, સૌ અહીંયા જ્યારે આગેવાનો, ભાઈ શ્રી વિશાલભાઈ, સૌ રાજગુરુ સાહેબ, સૌ જ્યારે આ સમાજના કાર્યને બિરદાવવા અહીંયા ઉપસ્થિત થયા છે, ભગવાનને આવકારવા, ભગવાનના ચરણોમાં વંદન કરવા જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છે, ત્યારે આ સમગ્ર રથયાત્રાના આયોજન બદલ પણ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ આ સ્વાગત માટે પણ જે સુંદર વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા છાયામાં અને આ રીતે જે દરેક સમાજને પ્રેરણા મળી રહે, એક હોશ જળવાઈ રહે, ઉમળકો જળવાઈ રહે તેવું જે આયોજન કર્યું છે એવું પિન્ટુભાઈ એટલે કે આશુતોષભાઈ, દિવ્યાબેન, સમગ્ર ટીમને એ બદલ પણ આપણે ધન્યવાદ આપીએ એટલા ઓછા છે.
ભગવાન પરશુરામજીની જન્મોત્સવની રથયાત્રા નિમિત્તે ભરતનગર બ્રહ્મ સમાજ દ્વારા આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. તમામનો ખૂબ ખૂબ આભાર. રથયાત્રા સમિતિની એટલા દિવસની મહેનત ખૂબ જ સરસ, મોટી સંખ્યામાં અત્યારે બધા જે ઉપસ્થિત છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
ભગવાન પરશુરામજી સમગ્ર બ્રહ્મ સમાજના જ નહીં પણ સમગ્ર હિન્દુ સમાજના આરાધ્ય દેવ અને જે સાત અજર અમર ભગવાનો છે તે પૈકીના એક ભગવાન પરશુરામજી, વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર એવા પરશુરામજી ભગવાનની આ શોભાયાત્રા આજે જન્મદિવસ નિમિત્તે પાલીવાલ બ્રહ્મ સમાજ અને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર શોભાયાત્રા વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત ભૂદેવો અને તમામ બ્રહ્મબંધુઓનું અહીં ભરતનગરના આંગણે ભરતનગર બ્રહ્મ સમાજ વતી અમે સ્વાગત કરીએ છીએ. આપ સૌ યાત્રાની અંદર જોડાયેલા ભૂદેવો, સ્વાગતમાં જોડાયેલા ભૂદેવો, અહીં ભરતનગર બ્રહ્મ સમાજના આમંત્રણને માન આપીને પધારેલા તમામ આગેવાનો, એમનું ભરતનગર બ્રહ્મ સમાજ વતી હૃદયપૂર્વક સ્વાગત છે. આપ સૌ યાત્રામાં જોડાયેલા ભૂદેવોનું પણ અમે અહીં ભરતનગર બ્રહ્મ સમાજ વતી હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ.
આ વખતે યાત્રાની શરૂઆતમાં આ યુવાનોએ સંકલ્પ લીધેલો કે સમગ્ર ગુજરાતની પ્રથમ નંબરની યાત્રા બનાવવી, અને આજે મને તમને જણાવતા આનંદ થાય છે કે આપણે આ સમગ્ર ગુજરાતની પ્રથમ નંબરની રથયાત્રા આપણે આજે નીકળી રહી છે. તમામ યુવાનોને અને સમસ્ત બ્રહ્મ સમાજને ખૂબ ખૂબ અભિનંદન. જય જય પરશુરામ.
આવો પરશુરામજીનો નારો ન હોય, આટલા ભૂદેવો ભેગા થયા છો, આવો નારો ન હોય. જોરથી બોલાવો એકવાર, જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય પરશુરામ. હર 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 હર. વાહ ભાઈ વાહ, ભરતનગર બ્રહ્મ સમાજ જય હો. અહીં મહેશભાઈ પંડ્યાજી, રાજેશભાઈ, જગદીશભાઈ, સૌ પાલીવાલ બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે આપણી યાત્રાની અંદર આપણા સ્વાગત પોઈન્ટની ઉપર. ત્યારે સૌ આગેવાનોનું અમે શાબ્દિક સ્વાગત કરીએ છીએ, કારણ કે યાત્રામાં પહેલેથી નક્કી થયું હતું કે ભગવાન પરશુરામજી યાત્રાના અધ્યક્ષ સ્થાને રહેશે, એટલે પરશુરામજીને જ હાર પહેરાવવાનો મહેશભાઈ. એટલે અહીં તમારા માટે ફૂલહાર નહીં, ભગવાન પરશુરામજીના માટે તમારું શાબ્દિક સ્વાગત કરીએ છીએ અમે ભરતનગર બ્રહ્મ સમાજ વતી. રથ આવી પહોંચ્યો છે. આપણે બધા જ લોકો વારાફરતી રથ અહીં ઊભો રહેશે 5 મિનિટ. આપણે બધા જ લોકો શાંતિથી ભગવાન પરશુરામજીનું ફૂલહાર પુષ્પહાર કરીને સૌ સ્વાગત કરશું, ભગવાનનું પૂજન કરશું, અર્ચન કરશું. આપણા સૌના આરાધ્ય દેવ છે એવા ભગવાન પરશુરામજીનો રથ આવી પહોંચ્યો છે ત્યારે. હા, વિશાલભાઈ આવી જા ને, ઉપર આવી જા મારા. અરે ઉપર આવી જા, આવી જા બેટા, ઉપર આવી જા.
જયેશભાઈ, બધા જ મિત્રો ભરતનગર બ્રહ્મ સમાજ વતી ભગવાન પરશુરામજીનું આપણે હાર પહેરાવીને સ્વાગત કરશું, પૂજન કરશું, અર્ચન કરશું. આપણા સૌના આરાધ્ય દેવ ભગવાન પરશુરામજી આવી પહોંચ્યા છે ત્યારે રથની અંદર આપણે સૌ શાંતિથી ધક્કામુક્કી કર્યા વગર બધા જ લોકોને ફોટો પડાવવાનો પણ અવસર મળશે. રથ અહીં 5 મિનિટ ઊભો રહેશે. આપણે બધા જ લોકો શાંતિપૂર્વક ભગવાનનું પૂજન કરશું અને ત્યારબાદ ભરતનગર બ્રહ્મ સમાજ છે એમના વતી ભગવાનનું પૂજન થશે અને ત્યારબાદ આપણે સૌ અહીંથી ઠંડુ પાણી પીને, ઠંડા પાણીની વ્યવસ્થા પણ બધા જ લોકોના માટે છે. ઠંડુ પાણી પીને બધા લોકો છૂટા પડશે. હા, આ શોભાયાત્રા છે અહીં જલારામ સોસાયટી થઈ, ટોપ 3 સર્કલવાળા રોડે, તળાજા રોડ ઉપર થઈ અને અધેવાડા સીતારામ બાપુના આશ્રમે પહોંચવાની છે. ત્યાં તમામ ભૂદેવોના માટે થઈને, હા, અહીંથી આ યાત્રા છે જલારામ સોસાયટી, જલારામ સોસાયટીથી કામિન્યાનગર, ત્યાંથી લીલા સર્કલ, ત્યાંથી ટોપ 3 સર્કલ થઈ અને અધેવાડા પૂજ્ય આપણા સૌના વંદનીય સંત એવા આદરણીય સીતારામ બાપુના આશ્રમે આ યાત્રાનું સમાપન થશે. ત્યાં પ્રસાદ વિધિ છે. આપ સૌ ભૂદેવના યાત્રાના સમાપન પ્રસંગે અને ત્યાં પ્રસાદ લેવા માટે પણ પાલીવાલ બ્રહ્મ સમાજ દ્વારા અને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા યાત્રાના આયોજકો વતી આપ સૌને નિમંત્રણ છે. એટલે અહીં આપણી યાત્રાનું સ્વાગત પૂર્ણ થયા બાદ આપણે બધા જ લોકો ત્યાં યાત્રાની અંદર સાથે જોડાશું. યાત્રા અહીં કામિનિયાનગરથી, જલારામ સોસાયટીથી કામિનિયાનગર, ત્યાંથી લીલા સર્કલ, લીલા સર્કલથી ટોપ 3 સર્કલ થઈ અને અધેવાડા પહોંચવાની છે બાપુના આશ્રમે. ત્યારે આપણે બધા જ લોકો યાત્રામાં જોડાશું. હાલો, બધા જ લોકો રથ આવી ગયો છે ત્યારે આપ સૌને સ્વાગતમાં જોડાવા માટે થઈને ભગવાનના પૂજન માટે થઈને વિનંતી.
ऋषि ने गुस्से में आकर अपने सभी पुत्रों को ये आदेश दिया। एक एक कर उनके चार पुत्रों ने ये पाप करने से इनकार कर दिया।
જય જય પરશુરામ. ભરતનગર બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામની શોભાયાત્રાનું સ્વાગત કરી રહ્યા છીએ. પરશુરામ ભગવાનના સ્વાગત કર્યા બાદ ભરતનગર બ્રહ્મ સમાજ પરમ પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુ, વિશાલદાસ બાપુ અને દયારામ બાપુનું સ્વાગત કરશે. ત્યારબાદ રથ આગળ પ્રસ્થાન કરવામાં આવશે.
ભરતનગર બ્રહ્મ સમાજ ભવાની માના મંદિર પાસે આજે ભગવાન પરશુરામ ના રથયાત્રા નિમિત્તે પિન્ટુભાઈ, રાજેશભાઈ બ્લડ બેંક, બાપુ સીતારામ બાપુના આશીર્વાદ રીતે આ રથયાત્રા ત્યાં ખૂબ સ્વાગત થાય છે. બાપુના આશીર્વાદ મેળવવા બ્રહ્મ સમાજના આગેવાનો પણ તત્પર છે અને બ્રહ્મ સમાજના આગેવાનો, ભરતનગરના બ્રહ્મ સમાજના આગેવાનો શાંતિપૂર્વક દરેક લોકોનું ભગવાનનું પૂજન કરી અહીંયા પાણી, ઠંડા પાણીની જે વ્યવસ્થા રાખી છે તે ઠંડુ પાણી પણ આપશો શાંતિથી પીજો. અહીંયા યુવાનોને ખાસ વિનંતી છે કે તે લોકો અહીંયા કચરા માટે થોડીક થેલીઓ પડી છે. સીતારામ બાપુનું અહીંયા સીતારામ બાપુનું ભરતનગર બ્રહ્મ સમાજ આદરપૂર્વક આદરણીય બાપુના આશીર્વાદ લેવા સૌ નમન કરે છે. ભરતનગર બ્રહ્મ સમાજ પરશુરામ ભગવાનને અહીંયા પ્રાર્થના કરે છે. સીતારામ બાપુના સાનિધ્યની અંદર દરેક લોકો આશીર્વાદ લેવા માટે અહીંયા અત્રે સૌ હાજર છે. બાપુના આશીર્વાદ સૌની ઉપર છે. અહીંયાથી રથયાત્રાનું ખૂબ આપણા સૌરાષ્ટ્રની અંદર પ્રથમ નંબરની રથયાત્રા આ વખતે કહેવાય એવી સરસ મજાની રથયાત્રા આ વખતે બહુ સરસ મજાની રથયાત્રા અહીંયા સંપન્ન થઈ છે, પ્રયાણ થઈ છે. સદગુરુ આશ્રમના બાપુ પણ સાથે છે. હમણાં જ અમે એક કથામાં સાથે હતા, બાપુની કથામાં સંજયભાઈને ત્યાં બહુ સરસ મજા આવી હતી. બાપુના પણ આશીર્વાદ હોય છે. અને પરશુરામ ભગવાનની અહીંયા આરતી ઉતારી દરેક ભરતનગરના બ્રહ્મ સમાજના ભાઈઓ આશીષ લેવા માટે પધારે છે. શાંતિથી સૌ ઉતાવળ નહીં કરતા, કોઈને વાગી ન જાય, કોઈ પડી ન જાય. શાંતિપૂર્વક દરેક લોકો પ્રસાદી લે, દરેક ચંદન કરાવે અને ધીમે ધીમે રથયાત્રાને મોડું ન થાય તે રીતે આપ સૌ નીચે ઉતરી જાય અને રથયાત્રાને આગળ પ્રયાણ કરવા માટે પિન્ટુભાઈ થોડોક રસ્તો કરી આપે. માન્ય પિન્ટુભાઈને વિનંતી કે બાપુને ફૂલહાર કરવા માટે ભરતનગર બ્રહ્મ સમાજ સીતારામ બાપુનું સ્વાગત કરે છે, ફૂલહાર કરે છે અને આશીષ મેળવે છે. પિન્ટુભાઈ અને દિવ્યાબેન અહીંયા ભરતનગર બ્રહ્મ સમાજના દરેક ભાઈઓ સીતારામ બાપુના આશીષ મેળવે છે, એવા આશીર્વાદ આપે છે. અધેવાડા આ સીતારામ બાપુના આશ્રમે આ રથયાત્રા અહીંથી પ્રયાણ કરશે. બહુ સરસ વાતાવરણની વચ્ચે ભગવાન પરશુરામના આશીષ લઈ અને અહીંયાથી દરેક લોકો શાંતિપૂર્વક હવે પિન્ટુભાઈ રથયાત્રાને આગળ વધવા માટે આપ સૌ નીચે આવી જાય અને ધીમે ધીમે આ રથયાત્રાને આગળ વધારવા માટે આપણે સૌ ઉતાવળ રાખી અને રથયાત્રાને આગળ પ્રયાણ કરવા દઈએ. ધીમે ધીમે સૌના આશીર્વાદ મેળવી અને આગળ રથયાત્રાને હવે આપણે પ્રયાણ કરવા દઈએ. જય પરશુરામ, જય ભગવાન પરશુરામ, હર હર ભોલે, હર હર મહાદેવ, હર હર ભોલે.
પૂજ્ય સંતોનું ભરતનગર બ્રહ્મ સમાજ વતી આશુતોષભાઈ વ્યાસ, દિવ્યાબેન વ્યાસ, અમિતભાઈ ત્રિવેદી, ભાવિનભાઈ ત્રિવેદી, વિશાલભાઈ, રાજગુરુ સાહેબ, નિશાંતભાઈ, સૌ સમગ્ર ભરતનગર બ્રહ્મ સમાજ તથા મા ભવાની માતાજીના મંદિરના સેવક સમુદાય સૌ રથયાત્રાનું ભગવાન શ્રી પરશુરામ દાદાનું તેમજ સાધુ સંતોનું અહીંયા સ્વાગત કર્યું છે. પૂજ્ય બાપુના લાગણી સભરનું આમંત્રણ છે કે રથયાત્રામાં સાથે જોડાય અને આપણે રથયાત્રાનું જ્યાં સમાપન થવાનું છે ત્યાં આપણે શિવકુંજ આશ્રમ સૌ પ્રસાદ લેવા પણ સાથે જોડાય તેવું બાપુનું, પૂજ્ય બાપુનું પણ ભાવભર્યું આમંત્રણ છે.
અત્રે યાત્રા જલારામ સોસાયટી કામિનિયાનગર થઈ અને લીલા સર્કલ, ટોપી સર્કલ થઈને અધેવાડા પૂજ્ય સીતારામ બાપુના આશ્રમે પહોંચવાની છે. ત્યારે આપ સૌ ઉપસ્થિત ભૂદેવો અને સમગ્ર હિન્દુ સમાજના ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને પૂજ્ય બાપુના આશ્રમે પ્રસાદ માટે થઈને પધારવા પણ નિમંત્રણ છે પાલીવાલ બ્રહ્મ સમાજ અને યાત્રાના આયોજકો વતી. ભરતનગરના આંગણે જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય પરશુરામ. ભાઈ કનુભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી ભરતભાઈ ગાંગડા, કિશોરભાઈ ભટ્ટ, ચેતનભાઈ, અમારા જીતુભાઈ પંડ્યા, સૌનું સ્વાગત છે ભરતનગરના આંગણે. જય પરશુરામ, જય પરશુરામ. ભરતનગરના આંગણે ભગવાન પરશુરામજીની આ ભવ્ય શોભાયાત્રાનું ભરતનગર બ્રહ્મ સમાજ વતી સ્વાગત છે. યાત્રાની અંદર જોડાયેલા સૌ બ્રહ્મબંધુઓ, ભૂદેવોનું પણ ભરતનગરના આંગણે સ્વાગત છે. ભરતનગર બ્રહ્મ સમાજ વતી આપ સૌ ભૂદેવોનું સ્વાગત છે. વાહ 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 વાહ, જય જય પરશુરામ. જય ભદ્રેશભાઈ, જય જય પરશુરામ, જય જય પરશુરામ. ભરતનગર બ્રહ્મ સમાજ વતી પાલીવાલ બ્રહ્મ સમાજ અને સમસ્ત બ્રહ્મ સમાજ આયોજિત આ ભગવાન પરશુરામજીની ભવ્ય દિવ્ય શોભાયાત્રાનું અહીં ભરતનગર બ્રહ્મ સમાજ વતી આશુતોષ વ્યાસ, દિવ્યા વ્યાસ, ભાવિકભાઈ.